નમસ્કાર. આજે ગુજરાતની અંદર તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ ઉત્તર ગુજરાતની અંદર ઠેર ઠેર જગ્યાએ ઠંડીવાળા વાતાવરણ સાથે મોટા મોટા કરા સાથે વરસાદ પડ્યો છે. ખેડૂતોને બહુ જ નુકસાન થયું છે. મિત્રો, આ તો કેવું વાતાવરણ બન્યું છે. સવારે ઉઠો તો શિયાળા જેવું લાગે, બપોરે થોડુંક ઉનાળા જેવું લાગે અને આ સાંજ પડે તો જુઓ, આ વાદળની આખી સફેદ ચાદર છવાઈ ગઈ. જુઓ તો ખરા, ઓહો હો હો, કેવું કહેવાય. બહુ જ કરા પડ્યા છે, બહુ જ નુકસાન થયું છે.
ઘઉં તો સાફ થઈ ગયા.
અહીંયા તો બધો પડે છે.